સુરતમાં ફૂંકાયેલા મીની ની વાવાઝોડા બાદ હવામાન વિભાગ દ્વારા કરાયેલી ત્રણ દિવસની આગાહી કરવામાં આવી છે જેના ભાગરૂપે સુરત શહેર ફાયર વિભાગ એલર્ટ મોડ ઉપર છે ફાયર વિભાગ દ્વારા એક્સ્ટ્રા કંટ્રોલ રૂમ ઊભો કરવામાં આવ્યો છે ફાયર કંટ્રોલ રૂમ અધિકારી દિપલ કહ્યું છે તમામ કર્મચારીઓ એલર્ટ મોડ ઉપર રાખી દેવામાં આવ્યા છે જેથી કોઈ પણ બીરી હોય તો તાત્કાલિક કરી શકાય સાથે જ લોકોને કોઈ અગવડ ન પડે તે માટેની વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે છે ચાલુ આવ્યું છે શું છે વિગતને કેવી રીતે ચાલુ કરાવવામાં આવ્યું છે હાલમાં આગળ છે વરસાદનું અને આગાહીની હિસાબે ફાયર બ્રિગેડ તો તંત્ર એલર્ટ જ છે એક ઇમરજન્સી કંટ્રોલ રૂમ હવે તાત્કાલિકમાં અર્જન્ટ ચાલુ કરવામાં આવે છે ત્રણ દિવસની અગાહીને લઈને તંત્ર કેટલા એલર્ટ છે ને આ સુધી કેટલા કોલ આવ્યું તંત્ર તો આપણું ફાયર બ્રિગેડ એમ તો ચોવીસ કલાક એલર્ટ જ રહી છે પણ રોજ ગઈકાલ રાતથી લઈને અત્યાર સુધીમાં સત્તર જેવા ઝાડના સત્તરથી અઢાર કોલ જેવા ઝાડના કોલ મળે છે આપણે આ અગાહીને લઈને કેટલા જવાનો અને કેટલા ઓફિસરો તો જ છે ફાયર ફાયર ટોટલ સ્ટાફ તો એલર્ટ જ છે કોઈ બહારથી ટીમ બોલાવવામાં આવી છે ના અત્યાર સુધી એવી કોઈ પરિસ્થિતિ નથી આવી કે બહારથી ટીમ બોલાવવી પડે નીચા વિસ્તારોમાં પાણી ભરે એના માટે શું રાખે કરવામાં આવ્યું છે નીચા વિસ્તારોમાં પાણી તો હાલ ભરાયા નથી પણ જો કદાચ ભવિષ્યમાં ભરાય પાણી તો આપણી પાસે બોટની વ્યવસ્થા સુરત ફાયર બ્રિગેડ પાસે છે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે